આજના વિડીયોમાં આપણને એ વાત કરવાની છે કે આજનો યુગ તો બહુ સારો છે. પ્રાચીન યુગની અંદર તો આપણા બાપદાદાઓ ખૂબ મહેનત કરી અને થોડું ઘણું કમાતા, એમાંથી જીવન ચલાવતા હતા. આજે આધુનિક યુગની અંદર આપણે બળથી નહીં પણ કળથી પૈસો કમાઈએ છીએ અને આપણે જે જીવનમાં જોઈએ એવી જીવન જરૂરિયાત વસ્તુને આપણે મેળવી પણ લઈએ છીએ. ખૂબ સારો યુગ કહેવાય, પણ એમાં હજી ક્યાંક આપણી થોડીક ખામી હોય છે. એ ખામી જો થોડીક નીકળી જાય તો આપણું જીવન આજના યુગમાં બહુ સુલભ બને એવું છે. ભલે આપણી આવક કદાચ થોડી ઓછી હોય, છતાં પણ આપણે અમુક આપણી કુટેવોને જો દૂર કરીએ તો આપણો જીવનની અંદર અતિ ફેરફાર થાય એમ છે. માટે એક એવી ભલામણ છે કે જીવન આપણે ગમે એવું સારું જીવતા હોઈએ, પણ આપણે જો વ્યસનના ગુલામ હોઈશું તો આપણું જીવન જે છે એ બરબાદ થઈ જશે. માટે વ્યસનનો ત્યાગ કરી અને એવું જીવન જીવવું જોઈએ કે જેથી કરી આપણે, આપણો કુટુંબ, આપણો પરિવાર બધા સુખ શાંતિથી જીવી શકાય અને આપણી આવનાર ભાવિ પેઢીમાં પણ એમના માટે ઘણું બધું લાભદાયક જીવન નીવડે એવું છે. તો વાણી એટલે કોઈ ભજન નહીં, પણ આને કાવ્યના રૂપમાં વર્ણવવામાં આવ્યું છે. તો ખાલી હું તમને એની ઝાંખી બતાવું છું અને જો આપણા જીવનમાં ઉતરે તો જીવનમાં ઉતારવા માટે થોડીક એવી આપ કૃપા કરો કે જેથી કરી આપણું, આપણા જીવન, સમાજનું અને આપણા પરિવારનું એમાં ખૂબ ખૂબ લાભ હોય છે. હે દારૂ પીવે નહીં સાચો માનવી રે, દારૂ પીવાથી આબરૂ જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. એ નથી ઠેકાણા હાલવાને ચાલવાના, તેના હાલતા પગ લથડી જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. એના મુખમાંથી દુર્ગંધ આવતી રે, પછી અનેક મસાલા ખાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. એ તો બોલવામાં બબડાટ કરતો રે, એની જીભડીમાં લોચા વળી જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે.
એની બૈરી છોકરા બહુ બીતા ફરે રે, એના ઘરમાં કંકાસ રોજ થાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. એની સમાજમાં નથી કોઈ આબરૂ રે, એના જેવા હોય ત્યાં ભળી જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. એ સામે ચાલીને નખરા બહુ કરતો રે, પોલીસ ભાળીને પાસરો બની જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. જેલ જાવે તોય શરમ નથી આવતી રે, એ ત્રીજે દિવસે ઘેર આવી જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. કહે જીવરામ શીખ સાચી માનજો રે, હે તારું જીવન સુધરી જાય, દારૂ પીવે નહીં સાચો માનવી રે. માટે વ્યસનોનો ત્યાગ કરી અને સારા માનવ તરીકેની જો આપણી છાપ પડે તો જ આપણે માનવ જીવન મળ્યું કહેવાય. નહીંતર દારૂ પીનારો ગમે એવો સારો હોય, સારી વાત કરતો હોય, છતાં માણસ એની ઉપર વિશ્વાસ કરતા નથી. એટલે તો દારૂ પીનારને દારૂડિયો કીધો છે, માણસ કોઈએ કીધો નથી. તો આપણને પરમાત્માએ માનવ શરીર આપ્યું છે તો આપણે માનવ બનીને જ રહેવું જોઈએ અને જેથી કરી અને આપણા માતા પિતા તથા કુટુંબ પરિવારની મર્યાદા જળવાઈ રહે, આપણી પણ મર્યાદા જળવાઈ રહે અને આપણું તન સ્વચ્છ રહે, આપણું ધન સ્વચ્છ રહે અને આપણું મન પણ સ્વચ્છ રહે. માટે અમારે કોઈના ઉપર એવું દબાણ નથી, પણ જો આટલી વાતે સમજી જવાય તો જીવન ખરેખર ધન્ય બની જાય.